સીતારામ બધાય દાયરાની. તો સાડા અગિયાર થયા ને આજ છે ને મોડું થઈ ગયું. આજે આખું રહોડું ધોવાનું કામકાજ હાલે. તો આ ફ્રીજની ને બધા આ બધી વસ્તુને આ બહાર મૂકી દીધી, ઘંટી, શાહની મોટર ને અને આ બધા એમાં ડેટ વાળું પાણી નાખે. ફ્રીજની આગળ હટાડી નાખી ને આ બધા એમાં ધોવાનું હાલે. આ બધો એમાં લાંબ મૂકી દીધો. આ બધો અહીં ધોવે નાખ્યા અમે હવારી વેલેરું. તો આજ મેં કીધું આગળ પાછું રાંધવાનું ટાણું થાય, હવા અગિયાર તો થઈ ગયા, તો આ ઝટઝટ ધોવાઈ જાય તો રાંધવાને ટાણે આ ખાલી થઈ જાય રહોડું. એવા હાટું મેં આજે ઠામીને તૈયાર ને ખંજવારીયું કાઢ્યું ને આ સવારને રહોડાનું કામકાજ કરા. ત્યાં સાડા અગિયાર વાગે થઈ જાય ને, સાડા અગિયાર પૂણા બારી બધું સુકાઈ જાય તો માં રાંધે, તો પછી હંજવારીયું પોતાનું ઠામ ને મેં કહ્યું પછી બહાર કરા, નકર એ પેલા મેં બધું કરી લે તો આ રાંધવાનું ના ધોવાનું બધું રહોડા ભેગું થાય. ત્રીજા આ બધું હાલે. આ હાબુની અડધી ગોટી જ મેં ત્યાં લઈ લીધી. આ રૂસડેથી ગહા, આ હારમણેથી ગહા, આમાં છે ને તો આ ધૂળ મલકનો નીકળે. એમાં જે હાબુને અહીંયા અહીંયા ઘહે નાખા ને સીડું ને કોઈ હોય ને એ બધું નીકળે જાય ને ચોખ્ખું માર્બલ થઈ જાય. એ તાણે વાહે ઉતરી મેં કઈ વીડિયો એને ઉતાર્યો. અટાણે થયું કે હાલો ઝટ ઝટ થોડોક તા ઉતારેલા હતા, તો કામ પાછો હાજી મૂક્યો. ટ્રાયપોડ બહાર પડ્યો ને ત્યાં અટાણ લેવા જવાનું યાદ ને, નકર ટ્રાયપોડમાં ફોન રાખે હતા ને તો ઉતર્યા રાખે એને. પછી બહાર પડ્યો ને તો લેવા નથી જવું, પછી મોડું થઈ જાય. બપોરાનું બધું અહીંયા ઘરે કરવું જાય, પાછા મજૂર આવે તો એક વાગે તો કામ ખાવા બેસીએ તાર થાય તેને ટાણે. હાલો હું છે ને બીજું બધું કરી લીધું. આગળમાંથી આ બધી લાદી લુવે લીધું, ખાના અંદર લુવે લીધા, ફ્રીજ લુવે લીધી, કાંધિયું ડબરા બધું ધોવાનું હતું ધોવે નાખ્યું, લુવાનું હતું લુવે નાખ્યું. એ છેલ્લે આજ રહ્યું હતું. હજી એક પંખો હે લુવાનો. જઈને પપ્પાને કીધું તમારા હાથ પૂછીએ જરીક લુવે ગયો તો કે મારે કામ છે. મેં કીધું એ હું મારી રીતને લુવે નાખી ને પછી એ લેવા જાઉં ડુંગળી, લહણ, ધાણા એ બધું.
ને વિડીયો જોતા હોય, જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો, થોડોક સપોર્ટ કરી દીજો. ને બાકી જવો આંબો હવે લગભગ બધા અહીંયા આવા જ આંબા આવ્યા અહીંયા જવો તો ઉપર ને સુગંધ આવે એના તો કે સુગંધ એવી રૂપારી આવે મસ્ત. આમે કેરીયું ત્યાં કેરીયું તો આંબો એના માપનું જ રાખે, ખેરે નાખે એટલે એવડી એવડી થઈ જાય ને મલક આંબા હેઠ પડી હોય ખરે જાય. હવે આ એના માપનું જ કેરીયું રાખીએ, બીજું ખેરે નાખીએ. આમાં કામ ડાયરી ડાયરીને પાંદી પાંદી આવ્યો હું હજુ તો જવો આ આવે આ આવે બધો આ કમરામાં જવો એટલે એવડે એવડો થઈ ગયો એવી રીતના હે. એટલે આંબામાં હજે તો આવે આ ડાયરી આખી આખી ઢરે પડી. આગળ જઈએ ચા થડે. આ મારે મલક હતો ઓલ્યો ફુદીનો, ચા દુનિયાનો ફુદીનો હતો તો ખબર નહીં ધીરે ધીરે કી વિયોગન આવી નકર તો આ મલકનો કેટલો હતો આખો વિયોગન. પછી અમે તગારામાં વાવ્યો ભૂમિયા વદરથી લઈ આવે એટલો ફુદીનો હતો
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બપોરા કરવા. ત્યાં અખવા લીંગડાનું શાક છે, આ રોટલા હે, દહીં, શાક.
મસ્તીનો.
મેં ઓરો બનાવ્યો થોડો, શરદી થઈ,
હમ
હા હા, તે તૂટે જાય શરદી.
લહણ ને આદું થોડું કૂટાડે નાખ્યું. આ સલાડ હે.
ને આ સલાડ.
હા, સલાડ ને અમે ખાઈએ અહીં અમારે વાદો વાદ કોઈ ન ઓલું કરતા, અમે ત્યાં નાસ્તો લઈએ ભેગો.
હા
નાસ્તો લઈએ એટલે અમારા શરીરમાં કંઈ ઘટે ઘટે નહીં, રોગે સલાડ્યું કંઈ વજન ન ઉતરે.
હા હા,
તો તમે બે વાર ટ્રાય કરી.
આગળ કરાવે, આગળ કરાવે.
હા
મારા કાકો આયુર્વેદિક દવા કરતો એ કે તું રોગા કાસા શાકભાજી ખાઈ કે તારો વજન ઘટે જાય.
ખાલી હું તારા.
હા
એ ટ્રાય કરી લીધી હતી પણ મારો વજન કંઈ ઘટ્યો જ નહોતો.
કઈ ખાલી
હાલ બોલ.
એ ઘટે જતો હોય તો તો માણસ ન ઘટાડે લે.
હા પછી ભૂખું કાઢે રોગું આ ખાય તો એ શરીરમાં આપણે ઘટે જાય ને.
બીજી વસ્તુ ઘટે ને માંદગી બીજી ઊભી થાય.
હા
હું આ દેખાડીએ, અમે તો ખાલી ખાઈએ એટલી દેખાડીએ કે પણ દેખાડીએ એનો મતલબ એ નથી કે એ બધા એ જ કરે કે હાલો અમારે નાસ્તો લીધા વગરનો વજન ઉતારવો, એ ન ઉતરે.
ઈ જ ખાલી ખાય. હા એના ભેગો.
ઉતરે, હાલો ઉતરે, પણ બીજી બીમારીઓ પાછી ઊભી થઈ જાય તો ગાંઠનું હેરાન ગતિ થાય ઈ.
હા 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 આજે શાકય માલીએ, રોટલો ખાય, બધુંય ભેગું ખાય, ખાલી કઈ સલાડ જ નથી ખાતા.
હા ના,
બધું હે ના, અમે અમારા કોચના ગાઈડન્સ પ્રમાણે ખાઈએ.
હા, કોષ કે ઈ કરીએ અમે.
ને અમને કોચ જે ગાઈડન્સ આપે એ પ્રમાણે અમે ખાઈએ પીએ.
હા હમ
એટલે તમે કોઈ જો તમારે કરવું હોય ને તો અમે કરીએ એ ન કરતા,
હા
હા,
કે કે અમે ત્યાં મારા મા હે હવારી પૌષ્ટિક આહાર લઈએ ને એ પછી કોચ જે ખાવાનું કહે ને એ ખાય.
હા
એટલે તમે એ જોવે ને અમારા નજી કરવાની ટ્રાય ન કરતા.
હા, વેડિયામાં જોવાનું ન કરતા કઈ ટ્રાય
હા
કે આય કરીએ તો અમારે વજન ઉતરે જાય.
હા, તમારે જો મદદની જરૂર હોય તો મારો કોન્ટેક્ટ કરી લીજો, આપણી બધી ગાઈડન્સ તમને પૂરી પાડીશું.
ગાંઠની તમારે તકલીફ થાય. હા હા
પણ વિડીયામાં ખાલી જોવે ને તમારી રીતે ચાલુ ન કરતા.
હા, ન કઈ કઈ કરતા નહીં.
આમાં ગાઈડન્સની જરૂર હોય ને માર્ગદર્શનની જરૂર હોય.
હમ
માર્ગદર્શન વગર આપણે વજન ઉતારીએ ને.
ઈ તા આ નાસ્તો ઓલી લાખીબેન હે ઇંગ્લેન્ડ વાળી, એણે આ નાસ્તો લીધો હતો, પણ એને કોઈ ગાઈડન્સ નહોતું,
હા હા હા,
હા
એને કઈ ફાયદો જ નહોતો થયો કે આજ સેમ જ મેં લીધો હતા કે ડબલા, પણ
હા હા,
પણ એને કોઈ માર્ગદર્શન દેવા વાળું નહોતું.
મને કઈ ઓલું હા કોઈ સીધું નહીં કે કામ કરવું ને કામ ન કરવું,
કામ ન કરવું,
હા,
એટલે એ કઈ ન થઈ જાય.
આમાં માર્ગદર્શન જોઈએ ભેગું.
હમ
ખાલી સલાઈથી ન ઉતરે.
માર્ગદર્શન ખાલી સલાઈથી ન ઉતરે, ખાલી પાણીથી ન ઉતરે, ને ખાવામાં સુધારા કરે ને આપણે ભૂખ્યા રહીને ઉતારી નાખીએ ને તો હાંભી આપણા શરીરમાં બીમારી વધે, કેમ કે આપણે ભૂખ્યા રહીને આપણા શરીરને જ ખરાબ કરીએ.
હા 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 હમ
હા
એ તો મેં બે વર્ષ ટ્રાય કરી, કઈ કોઈ દી ઓલું નથી. ગાંઠને મારા દુખાવા કઈ ન દુખતી, દુખાવો કઈ ન ચાલુ થઈ ગયો તો શ્વાસ ચડવા માંડ્યો તો એવું બધું થઈ જાય.
હા હા,
પછી એ તો એ હાવ ન કરાય કઈ કઈ વિદ્યા જોવાને અમે વજન ઉતારી લઈએ એ ન ઉતરે.
વિડીયામાં કરે એનો બપોરા કરાવી લઈએ. તો વાગ્યા હટી ને એ હું અટાણે પરવાઈ ઠામ બામ ધોવા લીધા. આજ તો હવારી ઠામ નહોતા ધોયા, રહોડાનું કામકાજ હાલતું હતું ને તે મૂકી દીધા હતી. અટાણે મલક થયા હતા ને અમારે જયભાઈ જવેલીએ પિચકારી કરે. પણ હાવા અહીંયા હેડા તો આવ્યા ને, એમ કીધું રમે છે તારે હવે હેડા આજે મટ્યા ને ને પાણીથી રમે ટી શર્ટ ને જઈ આખું ભીંજાઈ ગયું પાણી વાર, માખી આવે મોંમાં જતા ખરી. સવારે થયું તો કેટલી દાણ મોં ધોયું પણ તોય હેડા આવે એટલે આઈને આઈને લુવે નાખે, એટલે મોતા ભર્યું જોઈ ને હેડા ને મટતા જાતા ને એક રીતે નીકળે જાય હારું, સાફ થઈ જાય મગજ બધો. હેડા નીકળે જાય તો બધો મગજ સાફ થઈ જાય. તો જો એવું હે હજે છે કામકાજ તા, તો ઈ હે હજે છે કામકાજ તા બે ગોદામોની સાફ કરવી અને પસવાડે હે પસવાડે ખડ ને હે ઈ બધું લેન વારે ટોરે નાખવું હોય એટલું હે. ને અમારો રૂમ તો હજી હાવ બધો બાકી જ છે, પછી તો હું પછી મારી રીતને થોડો થોડો ટાઈમ જડતો હે ને બપોરે હાંજીને તારે બધું કરી નાખી. મંદિર હે એક બાકી લુવાનું, એવું બધું હે ઝીણું ઝીણું, બાકી મોટું મોટું તો બધું થઈ ગયું.
એ એટલે ખડ હે ને એ ભીહોણ નાખવાને મેં પસવાડેથી લીધો હતો ને એ
હા,
તો ભી એવું મારે છે ને એક ભી હે ને એ એક ટાણું થઈ ગઈ, એ હાંજી ને ઉગતી જો એ ના ઊભી ન ઈ એવું સવારે બે દવા દઈએ ને હાંજી એક એ એકટાણું થઈ ગઈ. શિયાર દીથિયા ને હું દોવા જાય ને તો ત્યાં નેત ઉગતી, ઠેકડો મારે ને વહી જાય ને એ વાંચતા જવો એણી કઈ નેત રાડ્યું નેત નાખતી, નકર તો વરે રાડ્યું નાખતી. પછી એવી હાવ એકટાણું જ થઈ જાવું. પસવાડથી મેં થોડું ખડ લીધું હતું સાફ સફાઈમાં, થોડુંક ઠાવકું હતું, થોડુંક તો કોથરી વાળું ગંધારું હતું એ હરગ્યાવામાં નાખી દીધું, ત્યાં થોડુંક ઠાવકું હતું એને નાખી નાખે ને એવું મેં એકની દવા લીધી હતી, એક જ છે અટાણે દવાની ને બીજી મગોટું નાખવાનું. તો આજના વિડીયાને આપણે આજ પૂરો કરી દઈએ. કારક કારક વિડીયાનો એન્ડિંગ થાય, કારક કારક ન થાય, યાદ આવે તો થાય નકર ન થાય. તો બાય બાય બધાયની, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી દીજો, અને કાલે મળ્યું એક નવા વિડીયામાં.
મગોટ નાખું,
હમ.
નાખી દે.